કેમ છો બધા મિત્રો, મજામાં છો ને મિત્રો? તો સાઈડમાં તમે સ્ક્રીન જોઈ શકો છો અને તમે આ સ્ક્રીનમાં તમને આજે એક જોરદાર એપ્લિકેશન વિશે વાત કરવાનો છો મિત્રો. એમાં તમે ઘરે બેઠા ઓનલાઈન તમે 500થી 1000 રૂપિયા આરામથી કમાઈ શકો છો મિત્રો. જોરદાર એપ્લિકેશન છે અને તમે ક્યાંથી ડાઉનલોડ કરવી એ પણ તમે કહી દો અને પ્લે સ્ટોર પર એપ્લિકેશન મળી પણ જશે મિત્રો. તો પહેલાં તમે સાઈડમાં સ્ક્રીન જોઈ શકો છો મિત્રો. તો સાઈડમાં સ્ક્રીન તમે જોતા હોય તો મિત્રો, તમે પહેલાં પ્લે સ્ટોર તમારે ઓપન કરવાનું રહેશે. ત્યાં તમારે સર્ચ મારવાનું રહેશે earnmoneyonline cash rupiyo. આ એપ્લિકેશન છે મિત્રો. લોગો પણ તમે જોઈ લો મિત્રો, આવો લોગો હશે. તો તમારે એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની છે તમારા મોબાઈલની અંદર. મોબાઈલની અંદર તમે ડાઉનલોડ કરશો એ પછી તમારે એને ઓપન કરવાનું રહેશે મિત્રો. ઓપન કરશો મિત્રો એટલે તમને થોડુંક ટાઈમ લેશે મિત્રો ઓપન કરવામાં, અને ઓપન થઈ જશે મિત્રો. ઓપન કર્યા પછી મિત્રો તમારે સાઇનઅપ કરવાનું રહેશે મિત્રો. તમારી જીમેલ આઈડીથી કે મોબાઈલ નંબરથી તમે સાઇનઅપ કરી દેશો. તમે સાઇનઅપ કરશો તરત જ મિત્રો તમને આવું ડિસ્પ્લે જોવા મળશે એપ્લિકેશનનું, ઠીક કેમ? અને પછી તમારે અહીંયાથી કેવી રીતે પૈસા કમાવા એ તમને હું બતાવું મિત્રો. તો અહીંયાથી તમે આસાનીથી પૈસા કમાઈ શકો. આમાં તમે એક મિત્રો આ એપ્લિકેશનની ખાસ વાત એ છે કે આમાં તમારો mobile number, sorry account number કે આઈએફએસસી કોડ કે કેવાયસી કે આધાર કાર્ડ, પાન કાર્ડનું કોઈ મતલબ કોઈ કશું કરવાનું નથી. બે કશું કર્યા વગર તમને આમાં તમે પૈસા કમાઈ શકો છો, વિડ્રો પણ કરી શકો છો મિત્રો આસાનીથી. તો આ જોરદાર એપ્લિકેશન મને એટલે સારી લાગી મિત્રો કે આમાં કંઈ પણ કેવાયસી, આધાર કાર્ડ કે પાન કાર્ડ કરવાનું કોઈ હોતું નથી મિત્રો. એટલે આપણે સેફ્ટી, જે સેફ્ટી કહેવાય ને એ મિત્રો છે, આમાં બહુ સેફ્ટી છે મિત્રો. એપ્લિકેશનથી આપણે કોઈ જાતનું નુકસાન નથી, કંઈ નહીં મિત્રો. તમે આસાનીથી તમે દિવસનો ખર્ચ કાઢી શકો છો 500 1000 રૂપિયા. તો કેવી રીતે મિત્રો તમને બતાવું. તો આપણે એપ્લિકેશન ઓપન કરી દીધું. તો તમે પહેલાં તમે જો ત્યાં નીચે ખૂણામાં રેફર લખ્યું મિત્રો, ત્યાં રેફરમાં આપણે જઈએ. તો રેફરમાં જઈને મિત્રો તમે તમારા મિત્રને આ એપ્લિકેશનની લિંક રેફર કરશો મિત્રો અને એ એપ્લિકેશન ડાઉનલોડ કરશે મિત્રો એ લિંક પરથી, તો તમને 50% એનું મળશે મિત્રો. જો એ 500 રૂપિયા કમાશે તો તમને 250 રૂપિયા મળશે મિત્રો. જોરદાર એપ્લિકેશન. એ ખાલી 500 એ કમાશે, તમે ઘર બેઠા આરામથી સૂઈ રહ્યા છે તો પણ તમને 250 રૂપિયા મળી જશે મિત્રો. જેટલા એ વધારે કમાશે, 1000 કમાશે તો 500 રૂપિયા તમારા ખાતામાં આવશે મિત્રો. તો 50% તમને એનું મળશે. આ તો રહી રેફર નહીં મિત્રો, પણ રેફર કર્યા વગર તમારે પૈસા કમાવો તો પણ હું તમને બતાવું મિત્રો કેવી રીતે કમાઈ શકો. તો પાછા હોમ પેજ પર આવી જઈશું આપણે. પાછા હોમ પેજ પર આવી જાય મિત્રો. આ જ બીજા એપ્લિકેશન અંદર બીજા બધા એપ્લિકેશનો દેખાશે મિત્રો. અલગ અલગ એપ્લિકેશન હોય છે મિત્રો. જુઓ મિત્રો, આ બધા એપ્લિકેશનો એ તમારે ડાઉનલોડ કરવાના રહેશે મિત્રો. તમારા મોબાઈલની અંદર ડાઉનલોડ કરવાના રહેશે. સમજો? તો આ લખ્યું કે પહેલું એપ્લિકેશન ક્લેશ ઇન રમી. તો આ કેશ ઇન રમી તમે ડાઉનલોડ કરશો એટલે તમને 6 રૂપિયા મળશે. જો આપણે એ 6 રૂપિયા મળશે. પછી તમે રમી સર્કલ તમે ડાઉનલોડ કરશો તો 13 રૂપિયા તમને મળશે.
પછી વર્લ્ડ બ્લેક પ્રાઇઝ, તમે વર્લ્ડ બ્લેક પ્રાઇઝ ડાઉનલોડ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરશો તો મિત્રો તમને 1230 રૂપિયા મળશે. એટલે 1230 રૂપિયા મળશે મિત્રો. જોરદાર, 1230 રૂપિયા મિત્રો એક જ એપ્લિકેશનથી તમને મળશે. પણ એપ્લિકેશનમાં તમારે આ ડાઉનલોડ કરવા પછી તમારે શું શું કરવાનું છે મિત્રો, એ પણ તમને જાણ કરી દઉં. તો આપણે એના પર ક્લિક કરશું મિત્રો. 1230 રૂપિયા મળે છે, એના પર ક્લિક કરશું એપ્લિકેશન પર. તો પહેલાં તમારે કોલેજ આમાં ટાસ્ક કમ્પ્લીટ કરવાના આવશે મિત્રો. કેટલા ટાસ્ક છે આમાં મિત્રો? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15 જેવા ટાસ્ક મિત્રો આપણે કમ્પ્લીટ કરવાના રહેશે. તો પહેલો ટાસ્ક આપણે કમ્પ્લીટ કરશું મિત્રો. તો કરવે તો 3 સ્ટાર તમને 0.12 રૂપિયા મળશે. એ રીતે બધા સ્ટાર જે જેમ બધા 15 સ્ટાર આપણે કમ્પ્લીટ કરી દઈએ ટાસ્ક, તો આપણને 1230 રૂપિયા મળી જશે મિત્રો. એ આ તો રહી મિત્રો ટાસ્ક કરવાની, પણ એ તમારે એ પણ નહીં કરવાનું, એના વગર ખાલી ડાઉનલોડ કરીને તમે કમાવી શકો તો પણ બતાવ્યું. તો આપણે નીચે ઉપર તમે જોઈ શકો શોર્ટ લખેલું હોય ને, ત્યાં તમે ક્લિક કરશો મિત્રો. ત્યાં ક્લિક પર ટાઈમ લો ટુ હાઈડ, ત્યાં તમે ક્લિક કરશો મિત્રો. હા, તો આ બધા એપ્લિકેશન રહ્યા મિત્રો. આ બધા એપ્લિકેશન તમારે ખાલી કંઈ જ નથી કરવાનું, એપ્લિકેશન ખાલી તમે ડાઉનલોડ કરશો અને તમને પૈસા મળી જાય. તો પહેલો ચેટ પલ, આ ચેટ પલમાં તમે ડાઉનલોડ કરીને તમને 6 રૂપિયા મળી જાય. ખાલી એપ્લિકેશન ડાઉનલોડ કરીને તમારે છોડી દેવાનું મિત્રો, બીજું કંઈ નહીં કરવાનું. અંદર એપ્લિકેશન ડાઉનલોડ કરી તમારા મોબાઈલ કે જીમેલ આઈડીથી લોગિન કરી દેવાનું, બસ. પછી તમને 6 રૂપિયા તમને આ ખાતામાં મળી જશે મિત્રો. બહુ જોરદાર એપ છે મિત્રો. આવા તમે દિવસના 10થી 15 એપ્લિકેશન ડાઉનલોડ કરશો તો તમને આરામથી 200-300 રૂપિયા તમે આરામથી તમે દિવસનો ખર્ચ કાઢી શકશો. તમારા રિચાર્જનો પણ ખર્ચ કાઢી શકશો. અત્યારે આમ પણ જીઓનું રિચાર્જ 350 રૂપિયાથી તમે આવી રીતે તમે એ પણ રિચાર્જ આરામથી તમે ઘરનું કાઢી શકશો મિત્રો. એવા ઘણા એપ્લિકેશન વોટ્સએપ પર છે, તેના 3 રૂપિયા છે, ચોપ છે 0.3 છે, વોટ્સએપ છે બીજું 3 રૂપિયા છે. એ બધા ઘણા ફાઇનાન્સ છે, જો ફાઇનાન્સ છે એ એપ્લિકેશન 0.6, ટેલિગ્રામના 3 રૂપિયા છે, એફએમ વોટ્સએપના 3 રૂપિયા છે, વોટ્સએપ પ્લસ 1.1 છે, એરટેલ પ્રીપેડ મોબાઈલ 3 રૂપિયા છે. એટલે એવા ઘણા એપ્લિકેશનો છે મિત્રો કે તમે આમાંથી પૈસા આરામથી આરામથી 5 રૂપિયા, 6 રૂપિયા, 6 રૂપિયા ડાઉનલોડ કરીને કમાઈ શકો છો મિત્રો. 5-5 રૂપિયા તમે દિવસના તમારે ફ્રી ટાઈમ હોય વધારે પડતો તો તમે આરામથી અહીંયાથી 20થી 25 એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો મિત્રો. ડાઉનલોડ કરવાના પછી તમારે પૈસા આવી જાય, તમે એપ્લિકેશન અનઇન્સ્ટોલ કરી દેવાનું, અનઇન્સ્ટોલ કરીને બીજું એપ્લિકેશન ડાઉનલોડ કરી તમે આરામથી 10થી 20 એપ્લિકેશન ડાઉનલોડ કરી તો 200-300 રૂપિયા તમે આરામથી દિવસના કમાઈ શકો. તમે આખો દિવસ ઘરે રહેતા હોય, ફ્રી મળતો હોય ટાઈમ તમને 2-3 કલાકનો, તો મિત્રો 2-3 કલાકમાં તમે આરામથી બહુ નહીં તો 50 જેવા એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો અને 500 રૂપિયા તમે તમારા ખાતામાં જમા કરી શકો છો. અને હવે એ બધા પૈસા આવવાથી આવી જાય પછી તમે વિડ્રો કેવી રીતે કરવાના એ પણ તમને બતાવી દઉં મિત્રો. પૈસા તમે મને કહેશો કે વિડ્રો ક્યાંથી કેવી રીતે કરવા, તો મિત્રો તમને એ પણ બતાવી દઉં. તો વિડ્રો તમે કરવા માટે વોલેટ બેલેન્સ તમે જોઈ શકો છો, ઉપર ખૂણામાં વોલેટ બેલેન્સ દેખાય છે, ત્યાં તમે ક્લિક કરશો. ત્યાં ક્લિક કર્યા પછી નીચે તમે જોઈ શકો છો રેડ નાવનું ઓપ્શન છે, ત્યાં આપણે ક્લિક કરવાનું રહેશે મિત્રો. તો ત્યાં આપણે ક્લિક કરીશું. ત્યાં ક્લિક કરીને મિત્રો તમે જોઈ શકો છો ચાર તરીકા, હા, ચાર તરીકાથી આપણો ખાતામાં વિડ્રો કરી શકીએ છીએ. તો પહેલું જોઈએ તો યુપીઆઈ છે, પછી ગિફ્ટ કાર્ડ, પછી ટીક ટાઈમ અને પેપલ. તો આ ત્રણમાંથી આપણે કરવાની તો બેસ્ટ આપણા માટે રહેશે યુપીઆઈ. યુપીઆઈથી આપણે બેસ્ટ, આપણે કંઈ નહીં કે યુપીઆઈની આઈડી નાખવાની આવશે. એમાં યુપીઆઈ તમે નાખશો એટલે તમારા યુપીઆઈ આઈડી તમારા બેંક એકાઉન્ટમાં પૈસા આવી જાય છે. 5 રૂપિયાના 5 રૂપિયા મળી જાય. છેલ્લા છેલ્લું વિડ્રો છે મિત્રો, 500 રૂપિયાનું વિડ્રો છે. છેલ્લા 500 રૂપિયા તમે વિડ્રો કરી શકો છો. તમે બધા કમાવો તો 500 દિવસના 3થી 4 તમે આરામથી 500 500 કરીને 2000 રૂપિયા અહીંયાથી વિડ્રો થઈ શકે મિત્રો. એથી વધારે નહીં, 2000 વિડ્રો તમે દિવસના 500 1000 રૂપિયા તો તમે આરામથી હવે કમાશો મિત્રો. બેસ્ટ એપ છે આ, જોરદાર એપ છે અને મજા પણ આવશે મિત્રો. તમે આરામથી ઘર બેઠા 500 1000 કમાતા હોય મિત્રો, તો શું જાય છે? તમે કમાઓ, હું પણ કમાઉં છું. મેં હમણાં જ પહેલી વિડ્રો કર્યા હતા પૈસા પણ મિત્રો. તો તમે પણ આ ગેમ એપ્લિકેશન ડાઉનલોડ કરો, પૈસા કમાઓ. અને હા, આ કોઈ સ્પોન્સરશીપ એવું કંઈ નથી એપ્લિકેશનનું કરતો હું. તો મને બેસ્ટ એપ લાગી, હું ઘરે કરતો હોય છે એટલે તમને પણ કીધું કે તમે પણ કમાઓ, કે મારા ચેનલના સબસ્ક્રાઈબર તમે ફેમિલી જેવા મારા, એટલે મેં તમને કીધું તો તમે પણ કમાઓ અને તમને પણ લાભ મળી જાય એટલા માટે તમને પણ કીધું હોય. હવે તમારે ડાઉનલોડ કરવી ના કરવી, તમારે ડાઉનલોડ કરવી તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપી દઉં છું મિત્રો, ત્યાં જઈને તમે પણ ડાઉનલોડ કરી શકો છો મિત્રો. બેસ્ટ રહેશે તમારે પ્લે સ્ટોરમાં ડાઉનલોડ કરી, મેં નીચે લિંક આપી ત્યાં જઈને પણ ડાઉનલોડ કરો તો ડાયરેક્ટ તમે પ્લે સ્ટોર પર જતા રહેશો ને ત્યાં જઈને તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી દેશો મિત્રો. આ મારો રેફર કોડ તમે નાખશો, તમે મારો રેફર કોડ નાખશો તો તમને 20 રૂપિયા પહેલાં જ વોલેટ બેલેન્સમાં આવી જશે તમારા. તો જલ્દીથી જાઓ અને ડાઉનલોડ કરો અને તમે પણ પૈસા કમાવો કરી બેઠા. રિચાર્જનો ખર્ચ, તમારો ખર્ચ આરામથી કાઢી નાખો. મળે નેક્સ્ટ વીકમાં તમને આવા જ વિડીયો જોવા હોય, જો તમને આવા વિડીયો તમારે જોવા, ઘરે બેઠા પૈસા કમાવા રીતે કમાવા, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો, કમેન્ટમાં કહેજો ભાઈ કે તું આવા વિડીયો બનાય, તો હું વિડીયો બનાવી અને તમને પણ આવી એવી નોલેજો આપતી રહે. તો જય માતાજી મિત્રો, મળીએ નેક્સ્ટ.